આપ જોઈ રહ્યા છો Spark Today News. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીની લોકસભાની સીટ માટે ભાજપે આ વખત શિવસેનાની સિટિંગ સાંસદ કલાબેન ડેલકરને ભાજપમાંથી ટિકિટ આપી છે. ભાજપમાંથી ટિકિટ મળતા જ કલાબેન ડેલકરે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો આભાર માન્યો છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં દાદરાનગર હવેલીની સીટ નરેન્દ્ર મોદીને અર્પણ કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. દાદરાનગર હવેલીમાં ભાજપે આ વખતની ચૂંટણીમાં શિવસેના ઉમેદવારને ભાજપમાંથી ટિકિટ આપી એક નવો દાવ ખેલ્યો છે. ગત બે હજાર એકવીસમાં પેટા લોકસભાની ચૂંટણીમાં ભારે બહુમત સાથે શિવસેનાના સિમ્બોલ પરથી જીતેલા કલાબેન ડેલકરને ભાજપમાં સામેલ કરી ચૂંટણીના જંગમાં ઉતાર્યા છે.
પહેલાં તો હું માનનીય માનનીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, ગૃહમંત્રી અમિત શાહજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે આ મને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને જરૂર આ સીટ અમે જીતાડીને એમને અર્પણ કરીશું.